હે, હા, એ જોજો. હા માં.
મારા હીરિયા દીકરા, હું આજથી તમને બેય માણસને ખમ્મા કરું છું.
હા હા
હું આજથી તમારી હિરિયા લાસુડીની ગરીબીને દૂર કરું છું. તમે બેય માણસ પરદેશમાં કમાવા જજો, તમારું ભલું થશે.
હા હા માં, તારા બોલ પ્રમાણે અમે કાલે સવારે સૂરજ ઉગે ને એટલે બંને પરદેશ જવા નીકળી જશું.
હા માડી, તમે અમારી હારે છો, પછી અમને કોની બીક હોય?
હા.
જેની ભેરે માં મેલડી હોય એનો દુનિયામાં કોઈ વાળ વાંકો ન કરી શકે.
હમ હમ
તમારે સોનાનો સૂરજ ઉગશે, સૌ સારાવાના થઈ જશે. પણ જોજો હા, મને મેલડીને ના ભૂલતા.
અરે મારી માવડી, હું તને ક્યારેય ન ભૂલું માં.
મારી દેવી મેલડી, તમારા નામ, તમારા સમરણ સિવાય અમે બીજું કાંઈ જાણતા નથી.
હા હા
હું બુટિયા બોકડાની અસવારી કરનારી, લોઢાના દાંતવાળી માં મેલડી.
હા માં.
મારા હિરિયા
હા,
હા
લાસુડી, સાંભળો,
હા
બોલો મારી મેલડી માં, તારો પડતો બોલ અમે ઝીલી લેશું. બોલો.
હા માં, તમે જેમ કહેશો એમ અમે કરશું.
દેશ પરદેશ અને આખા મલકમાં ગમે ત્યાં જાજો,
હા
હા
પણ હા, ઢાંક બંગાળમાં જાતા નહીં. હું મેલડી તમને ના પાડું છું.
હા
અમારે દેવ દેવીઓના સ્થાનને એકબીજાના સીમાડા ઓળંગાય નહીં.
ભલે માડી, તમે કહેશો એમ જ કરીશ.
હા મારી દેવી, તમારા વેણને અમે ક્યારેય નહીં ઉથાવીએ.
હા, ખમ્મા કરો મા પારગરી.
હા
હું તમને ખમ્મા કરું છું. તથા.
જય મા.
માં.